નમસ્કાર દર્શક મિત્રો આપી પી એમસી ન્યૂઝ ટ્વેન્ટી ફોર બાઈ સેવન લાઈવ નડિયાદ બાર એસોસિએશનની આઠસો મતદારોની ચૂંટણીમાં અનિલ ગૌતમ પ્રમુખ પદે ચૂંટાયા આઠસો મતદારો ધરાવતા બાર એસોસિએશનની ચૂંટણીમાં છસો અઢાર મતદારોએ પોતાનું કિંમતી મત આપી અનિલભાઈ ગૌતમની પેનલને ફરી રિપીટ કરી અનિલભાઈ ગૌતમ ચારસો સત્યાવીસ વોટથી જંગી બહુમતી મેળવી ઉપપ્રમુખ વિલાસ અમીન બસો બાણું વોટ અશોકભાઈ મહેડા સેક્રેટરી ત્રણસો પંચાવન વોટ મનીષ કોહિલ જોઈન્ટ સેક્રેટરી બિનહરીફ તેમજ રિતેશભાઈ પટેલ ખજાંચી પદી બિનહરીફ ચૂંટાયા બાર એસોસિએશનની ચૂંટણીમાં અનિલભાઈની પેનલે જંગી બહુમતીથી વિજય મેળવતા વિજયોત્સવ મનાવ્યો હતો ફટાકડા ફોડી મો મીઠું કરાવી બાર એસોસિએશનના તમામ વકીલોએ શુભકામના પાઠવી હતી અનિલ ગૌતમે જણાવ્યું હતું કે આગામી વર્ષમાં કોર્ટની નવી બિલ્ડિંગમાં તમામ વકીલોના હિતમાં નવા કાર્યો કરવામાં આવશે વકીલોની વીમા પોલીસમાં તેમજ ટેબલ અને ચેમ્બર જેવી સુવિધાઓમાં વધારો કરવામાં આવશે રિપોર્ટર સચિન પંડિયા નડિયાદ જીપીએમસી ન્યૂઝ 24 ફોર બાય લાયો મારું નામ અશોકભાઈ મેડા હું આની પહેલા પણ અગાઉ નગર બહાર એસોસિએશનમાં સેક્રેટરી તરીકે પદ નિભાવી ચૂકેલો છું આજે જે આખા ગુજરાતમાં જે લોકશાહી પદે જે ચૂંટણી થઈ એમાં નડિયાદના તમામ વકીલ મિત્રો દ્વારા મને જંગી બહુમતી સેક્રેટરી પદ તરીકે ચૂંટી કાઢવામાં આવેલ છે આગળ પણ અમે નડિયાદ બાર એસોસિએશન માટે વકીલોના હિતમાં ઘણા કાર્યો કરેલા છે તે પૈકી અમારા નડિયાદમાં જે એક નવું બિલ્ડિંગ કોર્ટનું બની રહેલું છે એમાં વકીલોની બેઠક વ્યવસ્થા માટે જે સારામાં સારી વ્યવસ્થા કરવાની હોય એનું કામકાજ ચાલુ કામ અમે પૂરું કરીશું વધુમાં નડિયાદ બારના વકીલ મિત્રો માટે અમે વીમા પોલિસીની જે જોગાઈ કરી છે એમાં પણ વધારો થાય એવા પ્રયત્નો કરીશું સાથે સાથે

જે તમારી અત્યાર સુધીમાં પ્રયત્નો ચાલી રહ્યા છે એમાં પણ અમે આગળ વધી અને વકીલોને એડવોકેટ પ્રોટેક્શન એક મુજબ રક્ષણ મળી રહે એવા પણ પ્રયત્નો કરીશું હાલમાં નડિયાદના તમામ વકીલ મિત્રો દ્વારા હું તેમજ મારી ટીમને અમારી પેનલને જંગી બહુમતીથી જીતાડેલ છે એ બદલ નડિયાદના તમામ વકીલ મિત્રો ભાઈઓ બહેનોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને ઉત્તરોત્તર નડિયાદના વકીલ મિત્રોને હિતમાં અમે કામ કરતા રહીશું એની ખાતરી આપીએ છીએ

આજની ચૂંટણીમાં આશરે વધારે ધરાવતા નડિયાદ બાર એસોસિએશનમાં છસો ને અઢાર વકીલો મતદાનમાં ભાગ લીધો એ અને જેમાં અમને ચારસો ને મત આપીને પ્રમુખ પદે ફરીથી બિરાજવા માટે હું તમામ વકીલ ભાઈઓ બહેનોનો દિલથી આભાર માનું છું અને સવારે સાડા આઠથી ચાર વાગ્યા સુધી અને અત્યારે પણ લગભગ દસ સાડા દસ અગિયાર વાગે થવા આવ્યા છે હજી પણ બહુ સંખ્યામાં વકીલ ભાઈઓ બહેનો ઉપસ્થિત છે અને એ માટે તમામ વકીલ ભાઈઓ બહેનોનો દિલથી આભાર માનું છું જેઓ અમને જીતાડવામાં પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે અમને સહકાર આપેલો છે નવા વર્ષમાં અમારા વકીલોના કાર્યમાં એવું છે કે નવું બિલ્ડિંગ લગભગ તૈયાર પૂર્ણ થવાની આરે છે જેમાં અમે નામદાર ગુજરાત હાઈકોર્ટના એવી માંગણી કરી હતી કે અમારા ગુજરાત હાઈકોર્ટની અંદર જે વકીલોને જે રીતે ચેમ્બરિંગ સિસ્ટમ આપવામાં આવેલી છે તો નડિયાદ બહારના વકીલોને પણ એ રીતે અમને ચેમ્બરિંગ સિસ્ટમ મળે જે અમારી રજૂઆત માનવા માન્ય રાખવામાં આવેલ છે અને નડિયાદ કોર્ટના પ્રાંગણમાં જ આશરે ગ્રાઉન્ડ પ્લસ ફોર માળનું બિલ્ડિંગ અમને તૈયાર કરીને જેમાં ફક્ત વકીલો માટે ચેમ્બર બનાવવામાં આવશે અને લગભગ ગુજરાતમાં સૌ જિલ્લા લેવલ એવી ચેમ્બર હશે કે જ્યાં વકીલોને ચેમ્બર આપવામાં આવશે તે દિશામાં અમે સતત આગળ વધશું એ સિવાય જે કોઈ પણ વકીલ હિતના અનુસંધાને જે કોઈ બી પ્રશ્ન અમારી પાસે